તમારા ઘૂંટણને ક્યારેય ન બદલો. શેર કરજો. 50 વર્ષ પછી ધીમે ધીમે શરીરના સાંધામાં લુબ્રિકેશન અને કેલ્શિયમનું નિર્માણ ઘટતું હોય છે, જેના કારણે સાંધાનો દુખાવો, ગેપ, કેલ્શિયમની ઉણપ વગેરે જેવી સમસ્યાઓ આપણી સામે આવે છે, જેના કારણે આધુનિક દવા તમને સાંધા બદલવાની સલાહ આપે છે. આટલા બધા આર્થિક રીતે શ્રીમંત લોકો માને છે કે અમારી પાસે તો ઘણા પૈસા છે, પછી ઘૂંટણ બદલી નાખો. શું તમે જાણો છો કે કુદરતે આપણને શું આપ્યું છે કે આધુનિક વિજ્ઞાન કે કોઈ વિજ્ઞાન પણ બનાવી શકતું નથી? તમે કૃત્રિમ સાંધા ફિટ કરાવીને 2થી 4 વર્ષ સાજા થઈ શકો છો, પણ પછી તમને ઘણી તકલીફ પડે છે. હું તમને આજે સાંધા બદલવાની સચોટ સારવાર જણાવી રહ્યો છું. તમારે એ નોંધવું જોઈએ કે હજારો જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડો કે જેઓ બદલી માટે લાખો રૂપિયા ખર્ચવામાં અસમર્થ હોય. તમે દેશી બાવળ, દાંતણીયો બાવળ નામના વૃક્ષ જોયું જ હશે. તે ભારતમાં દરેક જગ્યાએ મળી રહે છે. જો આ બાવળ નામનું વૃક્ષ આટલી માત્રામાં અમેરિકા કે વિદેશમાં હોય તો આજે એ લોકોએ તેની દવા બનાવીને આપણી પાસેથી હજારો રૂપિયા લૂંટી લીધા હોય, પરંતુ ભારતમાં લોકોને મફતમાં જે મળે તેની કોઈ કિંમત નથી. આ રીતે તેનો ઉપયોગ કરવો. બાવળના ઝાડ પર જે સિંગ આવે, જે ફળ આવે તેને તોડી લાવો. શહેરમાં ન મળે તો ગામડામાં ગમે ત્યાં જાઓ, તમને જોઈએ તેટલી માત્રામાં મળી જશે. સૂકવીને તેનો પાવડર બનાવી લો અને તે પાવડરમાં સૂંઠ, સરગવો, મેથીનો પાવડર મિક્સ કરી લો. પાવડર બનાવવાનું પ્રમાણ: 100 ગ્રામ દેશી બાવળની સિંગ, 20 ગ્રામ સૂંઠ પાવડર, 10 ગ્રામ સરગવાનો પાવડર, 10 ગ્રામ મેથી દાણાનો પાવડર અને સ્વાદ અનુસાર સંચળ. દરરોજ સવારે અને સાંજે અડધી ચમચી નવશેકા પાણી સાથે ભૂખ્યા પેટે 2થી 3 મહિના સુધી તેનું સેવન કરવાથી તમારા ઘૂંટણનો દુખાવો સંપૂર્ણપણે મટી જશે. તમારે ઘૂંટણ બદલવાની જરૂર નહીં પડે. કૃપા કરીને આ સંદેશો દરેક ભારતીય અને ઘૂંટણના દુખાવાથી પીડિત દરેક વ્યક્તિને મોકલજો, જેથી કરીને ગરીબ વ્યક્તિના લાખો રૂપિયા બચાવી શકાય. નિષ્ણાંતો કહે છે કે જો આ સંદેશો વાંચનાર દરેક વ્યક્તિ તેના 10 લોકો 10 ગ્રુપમાં મોકલે તો તે ઓછામાં ઓછા એક વ્યક્તિનું જીવન રોગમુક્ત બનાવી શકે છે.